aam admi partyના પ્રદેશ નેતા pravin ram સામે પોલીસે ફરિયાદ નોંધી છે. ગઈકાલે pravin ram junagadhના કેશોદમાં જે અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા હતી તેને લઈને પ્રતિકાત્મક વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું, પણ ઘર્ષણ બાદ તેમની સામે જે ગુનો નોંધાયો છે તે મામલે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે pravin ram, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં aam admi partyના નેતાઓ માટે વિરોધ કરવો ભારે પડ્યો છે, કેમ કે અવારનવાર તેમના નેતાઓ સામે ફરિયાદ નોંધાતી હોય છે અને ત્યારે વધુ એક ફરિયાદનો ઉમેરો થયો છે. વાત કરવી છે junagadhની. ગઈકાલે કેશોદ અંડરપાસમાં aam admi partyના પ્રદેશ નેતા pravin ram અંડરપાસમાં જે પાણી ભરાઈ ગયા હતા તેનો વિરોધ કરવા માટે પોતાના કાર્યકરો સાથે પહોંચ્યા હતા. હોડી ઉતારીને તેમણે અંડરપાસમાં હોડી નાખીને વિરોધની શરૂઆત કરી, ત્યારે પોલીસ ત્યાં પહોંચી ગઈ અને પોલીસ દ્વારા ટીંગાટોળી કરવામાં આવી. તે દરમિયાન pravin ram અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે સમગ્ર મામલે તેમની અટકાયત કર્યા બાદ રાત સુધીમાં તેમને છોડી મૂકવામાં આવ્યા, પરંતુ આ બાબતે પ્રદેશ નેતા pravin ramને જાણકારી મળી રાત્રિ દરમિયાન કે તેમની સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે, જેમાં એક સરપંચ દ્વારા છેતરપિંડી, વિશ્વાસઘાત તેમજ અલગ અલગ કલમ હેઠળ ફરિયાદ લખાવી છે, જેના આધારે પોલીસે ગુનો દાખલ કરતા pravin ram રોષે ભરાય છે અને તેમણે ગૃહમંત્રી Harsh Sanghviને શું કહી દીધું તેમને સાંભળો. જે રીતે aam admi partyના પ્રદેશ નેતા pravin ram લોકોની જે સમસ્યા હતી તેને લઈને હોડી લઈને કેશોદ અંડરબ્રિજમાં ઉતર્યા હતા અને તંત્રની પોલ ખોલવાનો તેમણે પ્રયાસ કર્યો. આ દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું. ત્યારબાદ હવે એવા સમાચાર મળી રહ્યા છે કે તેમની સામે પોલીસે ફરિયાદ નોંધી છે. આ સમગ્ર મામલે આપણે પ્રવીણભાઈથી જ વાત કરીએ. પ્રવીણભાઈ, સૌપ્રથમ તો લોકશાહી છે, લોકશાહીમાં લોકો વિરોધ કરી શકે છે, પણ જે રીતે ફરિયાદોનો દોર છેલ્લા થોડાક સમયથી aam admi partyના નેતાઓ સામે જોવા મળી રહ્યો છે, પહેલી પ્રતિક્રિયા શું છે તમારી આ બાબતમાં? તમારી સામે ગુનો નોંધાયો છે.
અ, ચોક્કસથી ગઈકાલે કેશોદ અંડરબ્રિજમાં જે પાણી ભરાયું હતું અને એમને લઈને અમે એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો. પાણી જનરલી વરસાદ આવે તો ભરાતા હોય એમાં અમે ના નથી પાડતા, પરંતુ સામાન્ય વરસાદની અંદર અંડરબ્રિજમાં બે દિવસ પહેલા જ શરૂ થયેલા અંડરબ્રિજમાં પાણી ભરાયું. એ પાણીને બહાર કાઢવા માટેની કોઈ વ્યવસ્થા નથી, અંદરની મોટરો બંધ થઈ ગઈ. હજુ પણ વીસ ટકા કામ બાકી હતું અને અંડરબ્રિજ ચાલુ કરી દીધો. છેલ્લા ચાર વર્ષથી અંડરબ્રિજ બને છે.
હમ
આખા કેશોદની જનતા ત્રસ્ત છે.
હમ
આવી પરિસ્થિતિમાં કેશોદની જનતાના હિત માટે અને કેશોદની જનતાનો અવાજ બનવા માટે અમે એક બોટ લઈ અને એ અંડરબ્રિજની અંદર ઉતરી અને ત્યાંથી લાઈવ કર્યું હતું અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો.
હમ
અમે એ પાણીની અંદર ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને અંદર નતા કરી ગયા, બોટમાં ગયા હતા.
હમ
બોટમાં કોઈ માણસ અને અંદર પણ નતા ગયા, ખાલી ત્યાં કિનારે બોટ રાખીને અમે લાઈવ કરતા હતા. કોઈ બોટમાં કોઈ માણસ મરી જતો હોય એવું આ દુનિયાની અંદર હજી સુધી એક સિંગલ કિસ્સો બન્યો નથી.
હમ હમ
છતાં પણ પોલીસ આવી, પોલીસે આવીને ત્યાં પોતાની રીતે દાદાગીરી કરી, પોતાની રીતે
હમ
બહાર કાઢવાના પ્રયત્નો અને ઠીક છે, તો બહાર કાઢવાના પ્રયત્નોમાં અમે એવું માની શકીએ કે એની ફરજનો ભાગ છે, પરંતુ સિંઘમગીરી કરી અને અમને બધાને પોલીસ સ્ટેશન અટક કરીને લઈ ગયા. અટક કરીને લઈ ગયા પછી ત્યાંથી અમને કલાક બે કલાક રાખી અને છોડી દીધા કે તમને ખાલી ડિટેન જ કર્યા છે, બીજું કઈ નથી. અને મોડી રાત્રે એમને સમાચાર મળ્યા કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે. તો અમે જે જાણ્યું એના આધારે અમને ખ્યાલ આવ્યો કે ભાજપના નેતાઓએ પ્રેશર બનાવ્યું કે એની ઉપર pravin ram ઉપર એફઆઈઆર થવી જોઈએ, pravin રામને છોડવાના નથી, pravin ram ગેરમુદ્દે લડે છે, pravin ram કેશોદના લોકો માટે લડે છે, તો pravin રામને કઈ રીતે દબાવી દેવા, pravin રામનો અવાજ કઈ રીતે દબાવી દેવો, એના માટે ભાજપના નેતાઓએ પોલીસ ઉપર પ્રેશર બનાવી અને મોડી રાત્રે અમારી ઉપર એફઆઈઆર કરી છે. મારો પ્રશ્ન સીધો એ જ છે કે આખા ગુજરાતમાં દરેક તાલુકાની અંદર દારૂ વેચાય છે, ખુલ્લે આમ દારૂ વેચાય છે, ત્યાં એફઆઈઆર થતી નથી. બુટલેગરો બેફામ બન્યા છે, ત્યાં એફઆઈઆર થતી નથી. ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે, ત્યાં એફઆઈઆર થતી નથી. ભૂમાફિયાઓ છે, રેતી માફિયાઓ છે, ત્યાં એફઆઈઆર થતી નથી. અને અમારા જેવા લોકો, અમારા જેવા યુવાનો જ્યારે લડવા નીકળે, લોકોનો અવાજ બનવા નીકળે, તો ત્યાં ફટ નરીને એફઆઈઆર થઈ જાય છે. આ સીધું દર્શાવે છે કે બીજેપી ક્યાંક ડરી ગઈ છે, બીજેપી બેબાકડી બની ગઈ છે અને અમને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે. પરંતુ અમારો અવાજ ક્યારેય દબાશે નહીં, અમે લડીશું. અને કદાચ એને ફાંસીએ ચડાવવા હોય, એફઆઈઆર એફઆઈઆર તો બહુ નાની વાત છે, ફાંસીએ ચડાવવા દેવો ચડાવી દેવા હોય તો ચડાવી દે. અમે ગુજરાતની જનતા માટે અને કેશોદની જનતા માટે લડતા રહીશું.
પ્રવીણભાઈ, બીજો મારો પ્રશ્ન કે જે ફરિયાદ નોંધાઈ છે તો કઈ પ્રકારની કલમો તમારી સામે લગાવવામાં આવી છે, કયો ગુનો તમને બતાવવામાં આવ્યો છે કે અંતર્ગત તમારી સામે ફરિયાદ નોંધી રહ્યા છે?
અત્યારે એકસઠ એક અને ત્રણસો સોળ બે મુજબ એમણે ફરિયાદ નોંધી છે. છેતરપિંડી, વિશ્વાસઘાત અને કાવતરું, આ તમામ મુદ્દાઓ તમામ મુદ્દાઓને લઈ અને એમણે ફરિયાદ નોંધી છે. પરંતુ આવનારા દિવસોની અંદર હું હજુ જે જે લોકો સાથે ગુજરાતમાં વિશ્વાસઘાત થયો છે, જે લોકો સાથે અણબનાવ બન્યો છે, એની ફરિયાદ એની પોલીસ ફરિયાદ નથી લેતી, એવા લોકોને ભેગા લઈશ અને એની પણ હું ફરિયાદ લેવડાવવાનો છું. કારણ કે આજે લોકો માટે લડવા નીકળીએ તો ફટ નહીં ગમે એવી કલમો લાગી જાય છે, અને જ્યારે વાસ્તવિક લોકો જેને જેને પ્રશ્ન છે એની ફરિયાદ નથી થતી. આ તો સૌથી મોટો પ્રશ્ન ગુજરાતનો છે.
તો ગૃહમંત્રીને શું કહેશો આ બાબતમાં? એ તો કહેશે કે ભાઈ જે કોઈ ફરિયાદી એમના સુધી પહોંચે તો તમે ફરિયાદ નોંધો, એ અધિકારીઓને આવા સૂચનો કરતા હોય છે, પણ અધિકારીઓ અમુક વાર એમની ઘોડા સૂચનાઓ ઘોડીને પી જાય છે અને અમુક વાર વધારે કરતા ગૃહમંત્રી કરતા એડવાન્સ થઈને એ ફરિયાદ નોંધે છે.
ગૃહમંત્રીને તો શું કહેવાનું, પેલા તો મારી વાત એ છે કે ગૃહમંત્રી ઉપર જ ફરિયાદ થવી જોઈએ. એને જનતાને કેટલી વાર છેતરી છે, મારી ઉપર છેતરપિંડીનો ફરિયાદ થઈ તો ગૃહમંત્રી ઉપર પણ છેતરપિંડીની ફરિયાદ થવી જોઈએ. ગૃહમંત્રી કેટલી વાર જનતાને છેતરા છે, જાહેરમાં આવીને બયાનબાજી કરીને કે આવું થવું જોઈએ, આવું થવું જોઈએ, તો એવું તો થતું નથી. તો એને તો ગુજરાતની જનતા સાથે દ્રોહ કર્યો છે, ગુજરાતની જનતાને છેતરવાનું કામ કર્યું છે. તો પોલીસે તો સૌથી પહેલા ગૃહમંત્રી ઉપર છેતરપિંડીની ફરિયાદ મારી જેમ કરવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય અમને આપ્યો અને તમારી વાત મૂકી. આ હતા aam admi partyના પ્રદેશ નેતા pravin ram, તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે જેમ તેમની સામે જે ફરિયાદ થઈ છે તેમાં. આપણે સાંભળ્યા, આ હતા aam admi partyના નેતા pravin ram. તેમણે કહ્યું કે લોકો માટે લડત ચલાવીએ છીએ એટલે સરકાર ક્યાંક ને ક્યાંક દબાણમાં આવીને ભાજપના હાથો બનીને પોલીસ કામગીરી કરી રહી છે અને જે ફરિયાદ તેમના પર થઈ છે, તેમણે કહ્યું કે આ લડાઈ આવી રીતે યથાવત રીતે તેઓ લડવાના છે ને તેઓ આ લડાઈથી ડરવાના નથી, ભલે તેમને ફાંસીએ ચડાવી દેવામાં આવે ને તેઓ લોકો માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે, તે પ્રકારનો હુંકાર પણ તેમણે ભર્યો છે. ત્યારે હવે જોવાનું કે આગામી દિવસોમાં કઈ રીતનું રાજકારણ ગરમાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.